રાજકોટના રિયલ એસ્ટેટ બ્રોકર સાથે 3 કરોડની છેતરપિંડીના બનાવમાં જે 4 સ્વામીઓની ચીટર ગેંગ સામે ગુનો દાખલ થયો હતો, હજી સુધી પોલીસના હાથમાં ન આવેલી આ સ્વામીઓની ટોળકીને લઈને પોલીસે લુક આઉટ નોટિસ ઇસ્યુ કર્યા બાદ એક સ્વામીને લઈને વધુ એક અપડેટ સામે આવી છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. રાજકોટના એસ્ટેટ બ્રોકર ભાગીદારો સાથે જમીનમાં કમિશન અપાવવાના બહાને 3 કરોડની ઠગાઈ થઈ હતી. એ બનાવમાં વડતાલ સંપ્રદાયમાંથી હાંકી કઢાયેલા 4 સ્વામી સહિતની જે ટોળકી છે એની સામે પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે સુરતમાં રહેતા ચીટર ટોળકીના સાગરીત અને કામરેજના શિક્ષકને ઝડપી લીધા અને પછી ફરાર સ્વામીઓ છે એ ટોળકીને પકડવા પણ દોડધામ ચાલી રહી છે. એ દરમિયાન રાજકોટની આર્થિક ગુના નિવારણ શાખા છે તેણે આજે ભૂગર્ભમાં રહેલા ચારે સ્વામીઓ વિદેશ ભાગી ન જાય એ માટે તેમની વિરુદ્ધ 4 સપ્ટેમ્બરના રોજ લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરી હતી. એવામાં વધુ એક સમાચાર એ સામે આવ્યા છે કે આ કેસમાં આરોપી માધવપ્રિય ઉર્ફે એમપી સ્વામી છે તેણે ધરપકડથી બચવા માટે રાજકોટની કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી છે. એ મામલે અદાલતમાં આગામી તારીખ 18 સપ્ટેમ્બરના રોજ સુનાવણી થવાની છે. તમને જણાવી દઈએ કે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના લીંબ ગામમાં ગૌશાળા અને ભવ્ય મંદિર બનાવવા માટે જમીન ખરીદવાના બહાને રાજકોટના જમીન મકાનના જે ધંધાર્થી છે એમની સાથે 3 કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હતી. રાજકોટમાં જે 4 સ્વામીઓ સામે ગુનો નોંધાયો છે તેમાંથી 3 સ્વામી સામે ગુજરાતભરમાં 5 ગુના નોંધાયા છે. માધવપ્રિય ઉર્ફે એમપી સ્વામી સામે વિરમગામ ટાઉનમાં 74.50 લાખની છેતરપિંડી અને સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં વ્યાજને લગતી ફરિયાદ નોંધાઈ છે. જ્યારે જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જેકે સ્વામી સામે સુરતના વરાછામાં 1.34 કરોડની છેતરપિંડી અને સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પણ 1.34 કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાયેલી છે. આ ઉપરાંત દેવપ્રકાશ સ્વામી ઉર્ફે દર્શનપ્રિય સ્વામી છે તેની સામે આણંદમાં 3.22 કરોડની છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો છે. ચારેય સ્વામીઓ સામે લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવ્યા બાદ કાનૂની સકંજો મજબૂત બન્યો છે અને હવે આ કેસમાં આરોપી માધવપ્રિય ઉર્ફે એમપી સ્વામી છે તેણે કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી પણ કરી છે. કોર્ટનો શું ફેસલો આવે છે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.